ભક્તોને જય સ્વામિનારાયણ. કે મજા આવે ને પ્રભાત ફેરીમાં? આજે દસમો દિવસ કે અગિયારમો? અગિયારમો દિવસ. અગિયાર અગિયાર દિવસ થઈ ગયા, ખબર નથી પડતી હો. ભક્તો, ગયા શનિવારે જ્યારે ન્યૂ પનેલ પ્રભાત ફેરી હતી, લાઈવ પરચો કહું છું, જે મારા ઘરની અંદર ઘટના બની છે અત્યારે હમણાં આ ગયા શનિવારે. અમારા મોટા બાપા એટલા બધા બીમાર હતા કે ચાર પાંચ મોટી મોટી હોસ્પિટલમાં ફરી આવ્યા, પણ ક્યાંય એનું સમાધાન થયું નહીં. સાંભળજો બે મિનિટ, બહુ સારી વાત છે. પાંચ મિનિટ સમાધાન, પાંચ પાંચ હોસ્પિટલમાં ફરી આવ્યા, ક્યાંય ન થયું. કે કે હોસ્પિટલ ભુજ, તમને ખબર હશે બધાને, ત્યાં ત્રણ દિવસ એડમિટ હતા. એડમિટ હતા પછી ત્યાં કને દવા કરીને ત્રીજે દિવસે ડૉક્ટરે ચોખ્ખી ના પાડી દીધી કે મારું કામ નથી, રિપોર્ટ બધાય નોર્મલ અને ખાવાનું જાય જ નહીં, પાણી પણ ન ઉતરે. નાકની અંદર નળી નાખેલી, એની અંદરથી બધું પ્રવાહી ખાવાનું દેવાનું અને પાણી દેવાનું, બાકી કાંઈ નહીં. લાસ્ટને દિવસે મેં વિડીયો કોલ કર્યો શુક્રવારના સાંજે, ત્યારે એમ થયું કે બાપા ટકે કે ન ટકે ખબર નહીં. શનિવારના રાતે, સોરી, ટકે કે ન ટકે કીધું કાંઈ નક્કી નહીં. પછી શનિવારે જ્યારે પ્રભાત ફેરી હતી, બરાબર સાડા છ વાગ્યા, મને સંકલ્પ થયો, મહારાજની મૂર્તિનું મેં ધ્યાન ધર્યું. મહારાજને કીધું, હે મહારાજ, તો સાક્ષાત અગર જો ભગવાન હે તો મારા બાપા બેઠા થઈ જવા જોઈએ. પણ ઘટના એવી બની ભક્તો કે સવારે મેં ફોન કર્યો, જ્યારે મેં મહારાજનું ધ્યાન ધર્યું અને મેં પ્રતિજ્ઞા લીધી કે હું ત્યાં કને બાપાને આવી ભુજ મંદિરે નરનારાયણ દેવનો સાત નારિયેલનો હાર ચડાવી જઈશ અને દર્શન કરાવી જઈશ રાપર અને ભુજ. આ મેં સંકલ્પ લીધો. અને પછી સવારે મેં દસ વાગે ભાઈને ફોન કર્યો, જરૂર ન પડી ટ્રેનમાં લઈ આવ્યા. બાપા આજે આવી ગયા છે મુંબઈ અને એકદમ નોર્મલ છે. પછી ભાઈને મેં અગિયાર વાગે ફોન કર્યો, મેં કીધું કેમ છે બાપા? તો કે આજ તો સારું દેખાયો. મેં કીધું ક્યારેથી? તો કે સવારે પરોઢિયાથી બહુ સારું છે. કે વિચાર કરો તમે, પરોઢિયું એટલે કેટલા વાગ્યા? સાડા છ વાગ્યા પછી. સાડા છ વાગ્યા પછી કે બહુ સારું છે. પછી કન્ટિન્યુ અને ત્યાંથી કે કે હોસ્પિટલમાં છૂટી આપી, એના પછી આદિપુર લઈ ગયા. આદિપુર ડૉક્ટરને ત્યાં પેમેન્ટ કર્યું, એડમિટ કર્યા, પણ ડૉક્ટરને રાતે બોલાયો, ડૉક્ટરને જોઈને ના પાડી દીધી કે મારું કામ નથી. પછી કે અમદાવાદ જાઓ. એટલે ભાઈ ત્રણ ચાર દિવસ ત્યાં થાકી ગયો, તો ભાઈ હાજર છે, એ પાછળ ઊભો વસરામભાઈ ભાટેસરા, મારો સગા મોટો પણ છોકરો છે. પછી ઘરે એ કે હું થાકી ગયો છું, ઘરે લઈ આવ્યા, ઘરે લઈ આવ્યા અને ઘરે આવતા મેં એમને ટ્રીટમેન્ટ ઓટોમેટિક વગર દવાઈઓ, હજી સુધી દવા કોઈ નથી આપી તેના પછી, અને એકદમ નોર્મલ થઈ ગયા. એ મહારાજનો પ્રતાપ છે. ખાલી સાત નારિયેલ એટલે સિત્તેર રૂપિયાનો નારિયેલનો એક હાર મહારાજને અર્પણ કર્યો. એ ખાલી સંકલ્પ કર્યો છે, અર્પણ નથી કર્યો. અર્પણ તો હવે જઈને જ્યારે સમય મળશે ત્યારે જાશું કરશું. આટલા સાત સિત્તેર રૂપિયાની નારિયેલની અંદર જો કામ થતું હોય, લાખ લાખ રૂપિયા દઈને જો હોસ્પિટલમાં કામ ન થાય, એ કામ મહારાજનો એક તમે સંકલ્પ લેજો, સંકલ્પ. હું છાતી ઠોકીને કહું છું કે આ કામ ન થાય એ બને જ નહીં. બસ આપણો ભાવ સાચો હોવો જોઈએ બસ.